નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આમની પહેલાંનો જે વિડીયો જોયેલો હતો કે ગુના વિશે મેં વિસ્તારથી સમજાવેલું હતું કે ગુનાના પ્રકારો કયા છે, ગુનો કોને કહેવાય છે. હવે આજે હું એક મહત્ત્વપૂર્ણ મુદ્દા વિશે વાત કરવા જઈ રહ્યું છે, જે અત્યારે હાલમાં ખૂબ જ લોકપ્રિય છે, ચર્ચામાં છે, બધી જગ્યાએ તમને પણ જે તે એ મુદ્દા વિશે જાણ હશે જ. તમને ખબર જ હશે કે હેલ્મેટ છે એ ફરજિયાત થવાનું છે. તમે ક્યાંય વાહન લઈને જાઓ છો, ટુ વ્હીલર લઈને જતા હોવ છો, તો તમારે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. એ પછી તમે હાઈવે ઉપર હોવ છો કે તમે કોઈ બજારમાં હોવ છો કે માર્કેટમાં હોવ છો, ત્યાં તમારે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. જો તમે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તમને ટ્રાફિક પોલીસ હશે એ તમને ઊભા રાખી અને તમારી પાસેથી દંડ વસૂલ કરશે. એ કાયદો છે. આપણું મોટર વાહન અધિનિયમ મુજબ કલમ 129 મુજબ ટુ વ્હીલર ચાલક જે હોય છે એમને હેલ્મેટ ફરજિયાત છે. જો તે હેલ્મેટ વગર પકડાય છે તો એમને 1000 સુધીનો દંડ અને લાઇસન્સ પણ સસ્પેન્ડ થઈ શકે છે. ને કાલે જ આપણે જોયેલું હતું કે કાયદો આપણે ભંગ કરશું તો એ એક ગુનો જ ગણાશે. એટલે જે તે સમયે તમે જો હેલ્મેટનું ફરજિયાત નહીં પહેરો તો એ ગુનો જ ગણાય છે. કારણ કે આ વસ્તુ સરકારે લોકોની સુરક્ષા માટે કરેલું છે કે ભાઈ હેલ્મેટ પહેરેલું હોય છે તો કોઈ એક્સિડન્ટ છે, કોઈ તમે કોઈ જગ્યાએ ગાડી સ્લીપ થાય છે તો તમારા માથાને એટલી ઈજા નહીં પહોંચે, ગંભીર ઈજાથી તમે બચી શકો, એટલા માટે સરકારે આ નિયમ બહાર પાડેલો છે લોકોની સુરક્ષા માટે. તો હાલમાં લોકો તરફથી એ સવાલ ઉઠે છે કે માત્ર હેલ્મેટ પહેરવાથી લોકો સુરક્ષા રહેશે, સુરક્ષિત રહેશે, સમાજ સુરક્ષિત રહેશે? શું હેલ્મેટ પહેરવાથી એક્સિડન્ટ નહીં થાય? આજે લોકોના બધી જગ્યાએ લોકોમાં એ જ ચર્ચા છે કે માત્ર હેલ્મેટથી સુરક્ષા નથી. હવે સરકાર હેલ્મેટનો કાયદો જરૂરી છે, હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, એ વસ્તુ એમને ફરજિયાત લાગે છે. તો લોકોનું કહેવું એવું છે કે સમાજમાં ઘણા એવા ગુનાઓ થાય છે કે જેમાં સજા ફરજિયાત છે, તો ત્યારે સરકાર તરફથી એટલી ફરજિયાત ને એટલી ઝડપી ન્યાય કેમ નથી મળતો? હવે આપણે વાત કરીએ જે રીતે હેલ્મેટમાં દંડ જરૂરી છે. તમે નીકળ્યા છો, જે તે સર્કલે પહોંચ્યા છો, હેલ્મેટ નથી પહેર્યું, એ જ સમયે તમારી પાસેથી દંડ ઉઘરાવવામાં આવશે, એમનું ચલણ એ કાપશે ને જે સરકારી રૂલ્સ પ્રમાણે લેશે, એમાં કોઈ જાતની કોઈ પણ ટિપ્પણી નથી.
પરંતુ હાલમાં અત્યારે આપણા સમાજમાં એવા એવા ગુનાઓ થાય છે, જેમાં આપણે વાત કરીએ તો કે બળાત્કાર છે, હત્યા છે, સ્ત્રી શોષણ છે, એ સિવાયના અન્ય ગંભીર ગુનાઓ જે આપણા સમાજમાં રોજના એક એક તો હશે જ, એક એક તો સાવ ઓછા, એમનાથી વધારે હશે, પણ એક કેસ તો આટલો બનતો જ હશે કે કોઈ એક સ્ત્રી છે એ બળાત્કારનો શિકાર થઈ છે, કોઈ એક માણસ છે કે જે હત્યાનો શિકાર થયો છે. તો આવા જે ગંભીર ગુનાઓ હોય છે ત્યારે સરકાર તરફથી આટલો ઝડપી ન્યાય કેમ નથી મળતો? જેમ તમે હેલ્મેટમાં ઝડપથી તમે એમની પાસે દંડ વસૂલો છો, તો આવા ગંભીર ગુનામાં ઝડપથી ન્યાય કેમ નથી મળતો? સરકારને માત્ર એટલો જ સવાલ છે લોકો તરફથી કે જો તમારા માટે ગુનો હોય છે હેલ્મેટ ન પહેરવું, તો આ ગંભીર ગુના છે એ શું ગુનો નથી? કાયદો બધાને લાગુ પડે છે. કાયદો નાનો ગુનો હોય તો એમને લાગુ પડે છે અને મોટો ગુનો હોય તો એમને લાગુ પડે છે. આપણે ગઈકાલના વિડીયોમાં વાત કરેલી જ હતી કે નાનો ગુનો હોય છે તો એમને એ રીતે સજા મળશે, મોટો ગુનો હોય છે તો એમને એ રીતે સજા મળશે. જેમ આપણો કાયદા છે ભારતીય ન્યાય સંહિતા, એમાં અલગ અલગ કલમો આપેલી છે. જેમ મોટર વ્હીકલ એક્ટ માટે કલમ છે 129, એમાં હત્યા માટે બીએનએસએસની કલમ છે 103/1, બળાત્કારની કલમ છે 70(1), સ્ત્રી શોષણ માટે કલમ નંબર 74, 84, 79, જેમાં કડક સજાની જોગવાઈઓ કરેલી છે. તો શું એ કડક સજા આરોપીને મળે છે? ને હા, મળે છે તો ક્યારે મળે છે? તત્કાલીન તેમાં ન્યાય મળે છે? આપણે સરકાર એ જ પ્રશ્ન છે કે શું એમાં તત્કાલીન ન્યાય મળે છે? જે રીતે તમને હેલ્મેટ ફરજિયાત લાગે છે તો ગંભીર ગુનાઓ ફરજિયાત નથી લાગતા? હવે એ બાબતે એવું થાય છે કે જે ગંભીર ગુના છે તો એમાં એક જ સવાલ હોય છે કે ભાઈ, કેસની સંખ્યા બહુ વધારે છે, પોલીસ તપાસમાં સમય લાગે છે, સાક્ષી મળતા નથી, પુરાવા કમજોર થઈ ગયા છે ને જે તે પ્રોસેસ હોય છે એમાં પણ બહુ બધો ટાઈમ લાગી જાય છે. હા, એ વસ્તુ અલગ છે કે ભાઈ, આપણે કાયદાકીય રીતે જઈએ છીએ તો જે તે ગુનામાં જે તે પ્રોસેસ થતી હોય એ કરવી પડે, એમાં સમય પણ લાગે, પરંતુ એટલો પણ સમય ન લાગે કે એ કેસ સાવ રફે દફે થઈ જાય ને એ કેસનો કોઈ નામો નિશાન ના રહે. એવું આપણા કાયદો જે ઘડ્યો છે એમાં કોઈ જગ્યાએ એવું લખેલું નથી કે કેસો માટે આટલો સમય જરૂરી છે.
એટલું કોઈ જગ્યાએ નથી લખેલું. હા, સમય લાગે છે. હું પોતે વકીલ છું, મને પણ આ ખબર છે કે કોઈ બી કેસ આપણે કોર્ટમાં દાખલ કરીએ છીએ તો એમાં જેટલો જરૂરી સમય છે એટલો તો લાગવાનો જ છે, પણ એ ઉપરાંત વધુ સમય લેવો એટલે તો એ સરકારનું જ ખરાબ લાગશે કે ભાઈ, ન્યાય આટલો મોડો શું કામ મળે છે? ને પેલું કહેવત છે ને કે "Justice delayed is justice denied", એટલે કે ન્યાય મોડો મળવો એ પણ ન્યાય ન મળવા બરાબર જ ગણાય છે. જેમ અત્યારે આપણે જોશું, હેલ્મેટ ફરજિયાત થવાના છે, તો જે તે સર્કલે બે ચાર ટ્રાફિક પોલીસ હશે, બીજા પોલીસ, જે તે અધિકારીઓને ત્યાં હાયર કરશે કે ભાઈ, તમે વાહન ચાલકોની તપાસ કરો, હેલ્મેટ નથી તો એમની પાસેથી જે સરકારના રૂલ્સ મુજબનો જે દંડ છે એ ભરપાઈ કરો. તો આવા જે કોઈ ગંભીર ગુના હોય છે તો ત્યારે પણ તમે એ ગંભીર ગુનામાં અમુક એટલા અધિકારોને હાયર કરી ને એ ગંભીર ગુનાને તમે થોડા સમયમાં પણ એમનો નિરાકરણ કરી શકો છો ને? એટલે કે ન્યાય છે એ ઝડપથી મળી જશે અને લોકોને પણ લાગશે કે ના ભાઈ, અમે સુરક્ષિત છીએ. સમાજને પણ લાગશે કે અમે સુરક્ષિત છીએ. ને હાલમાં તમને ખબર જ હશે કે સરકારે સમસ્યા દૂર કરવા માટે ફાસ્ટ ટ્રેક કોર્ટ શરૂ કરી છે, ખાસ કરીને સ્ત્રી અને બાળકો સામેના ગુનાઓ માટે. 2018માં પોસ્કોમાં બાળકોનું યૌન શોષણમાં કેસોમાં ફાંસીની સજા સુધીનું જોગવાઈઓ છે. ને આપણે જે નિર્ભયા કેસ થયો છે 2013માં, એમાં ક્રિમિનલ લો એમેન્ડેડ આવ્યું છે, જે અંતર્ગત બળાત્કાર માટે કડક સજાઓ છે. તો શું એ કડક સજાઓ મળે છે? હજુ પણ એમનો અમલીકરણ ઝડપથી ન્યાય આપવા માટે બહુ વધારે જ કામ કરવાની જરૂરી છે. ન્યાય મળે છે, હું એમ નથી કહેતી કે ન્યાય નથી મળતો, પણ ન્યાય એટલા ટાઈમ પછી મળે છે કે એ કેસ સાવ દબાઈ ગયો હોય છે. તો જેમ લોકોનું કહેવું એટલું જ કે જેવી રીતના તમે હેલ્મેટ ફરજિયાત છે, એમાં દંડ તમે તરત વસૂલ કરો છો, તો બીજા આવા ગંભીર ગુનાઓ છે એમાં પણ તરત કાંઈ ને કાંઈ કોઈને કોઈ સજા થતી હોય તો સજા છે, ફાંસીની સજા થતી હોય તો ફાંસીની સજા એ તમે આપી શકો છો. નહીં કે એમાં કેસ લાંબો કરી ને જે લોકો હોય છે, જે વ્યક્તિ એમનો શિકાર થયો હોય છે, એમના કુટુંબીજનોને તો સરકાર ઉપર, વકીલ ઉપર, જજ ઉપર એમના મગજમાં માત્ર એક જ સવાલ હોય છે કે ભાઈ, પૈસા ખવાઈ ગયા છે. જોતા જ હશો આપ આવું ક્યાંક ને ક્યાંક કોકને કોક લોકો બોલતા જ હોય છે કે ભાઈ, હવે એમાં કાંઈ ન થાય, એ બધું અંદરો અંદર પતી ગયું હશે. આમાં સરકાર, જજ, વકીલ, પોલીસ એ બધાયનું નીચું દેખાઈ આવે છે. માત્ર એક નહીં, બધાયનું નીચું દેખાઈ આવે છે. ક્યાંક ને ક્યાંક એવું પણ થાય છે કે ના ભાઈ, એમની સરકાર છે ને, એમાં કાંઈ નહીં થાય, આવું બોલતા જ હોય છે. એટલે માત્ર સરકારને એટલી જ વિનંતી છે કે જો તમે કાયદો તમારે હેલ્મેટ માટે ફરજિયાત છે, તાત્કાલિક છે, તો ગંભીર ગુના માટે પણ તાત્કાલિક કરવા જોઈએ, જેથી કરીને લોકોને સુરક્ષિત અનુભવ થાય. ને સરકારને જો લોકોની સુરક્ષા માટે જ એ હેલ્મેટનો કાયદો છે એ ફરજિયાત કર્યો હોય ને, તો વાસ્તવિક રીતે તેમને ગંભીર ગુનામાં પણ તત્કાલીન ન્યાય મળે એવી રીતનું કાર્ય કરવું જોઈએ. જેમ હેલ્મેટ માટે દંડ તરત ભરવો પડે છે, એમ આવા ગુનાઓ માટે પણ તરત ફાંસીની સજા, ફાંસી કે જે સજા હોય એ સજા તરત થવી જોઈએ. આવી રીતે કાયદો સમાન થઈ જશે તો સમાજને લાગશે, સમાજના બાળકો, સમાજની સ્ત્રીઓ સુરક્ષા અનુભવશે. બાકી આપણી સરકાર, આપણો દેશ કાયદો જે છે એમના ઉપર ચાલે છે. કાયદા વિરુદ્ધનું કોઈ કૃત્ય કરે છે તો એને ગુનો કહેવાય છે ને કાયદામાં રહીને કાર્ય કરવું એ પણ સાચી વાત છે. આપણે કાયદાના વિરુદ્ધ કાર્ય પણ ન કરવું જોઈએ, એ પણ વસ્તુ છે. પણ માત્ર ને માત્ર જો તમને હેલ્મેટ ફરજિયાત લાગે છે, હેલ્મેટમાં તરત તરત દંડ વસૂલી શકો છો, તો ગંભીર ગુનામાં પણ તમે તરત ન્યાય માટેનો ઉકેલ લાવી જ શકો છો. તમારો શું વિચાર છે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો આવા જ મહત્ત્વપૂર્ણ મુદ્દાઓ પર વધુ વિડીયોઝ માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.